ભત્રીજા માકણા હુરે હોય.
કાકા, મને રાતની બીક લાગે ભૂતથી.
એટલે ભૂત ગણે કે કાકા ગળે એક જ છે કે તાર કાકા કાકા હુરે તો ભૂત જેવો નહીં લાગતો હું?
ના રે.
ચમ ચમ નહીં લાગતો?
હમ તમે તો મારા કાકા હો.
અલ્યા તાર કાકો જેટલે ભૂત સાધી નાખશે યાર, જેટલે નહવાડે ભૂતોને.
ઈ સાથે હોય તો પૂરવા દેજો કાકા.
અલ્યા આ ચિયો હે, આ ચિયો આટલો મોટો છે, કોઈ દાડો ડોહો મારા પર નહીં બેઠા, કૂતરું છે મારા ઉપર ચડી ગયું.
અલે કાકા, એક તો હાથ લઈ લો કે શું આખો દાડી મેલ મેલ કરો, એક તો હુરવાય નહીં દેતા.
એટલે હમણાં થાપા એટલે હું નહીં નાખતો. કઈની વાત તું નસી રહ્યો વાત,
હું તો નહીં નાખતો કાકા,
આ કઈની વાત તું નસી રહ્યું, પકવા દે હેડ હવે.
તમે નો હો પકવા દો. તમે હુઈ જાજો સોના મને. આ જોજો હવે તમે કેવું પેલું કરો છો તો હુરવાય નહીં દેતા.
એટલે તું એક તો હરખું ઉરકી હરખું એક તો કઈની વાત
અલે કાકા, હું નહીં કાકા,
શું થયું લે?
પેલો વાઘ આવ્યો પાસે, હું તો જાઉં.
એટલે આ તાણી મેઠો તાન ભત્રીજો આજ હુરવા નહીં આયા તો દેખાતા નહીં, નહીં દેખાતા કોઈ હે તો ના દેખા દે થોડા આગળ જઈને. કોઈ નહીં આયા એટલે હેડે મન તો હુરવા દે, પૂરું કરો હમણાં આવતી જોઈ ગયા હુરવા દે એટલે ઈ તો આવી આવે ને કોઈને મન તો હુરવા દે. એટલે આ આ ચિયો મસરે હેરાન કરી હાલ તો એક તો બે તો અગરબત્તીઓ હળગાઈ, આ ચિયું છે અમને થાપ આવ્યું હેડજે બરું. એટલે આ મેઠિયા ભત્રીજું રહ્યું ને દર ફેરે હેરાન કરે, હુરવા નહીં દેતો. એટલે આ મેં આવું શું એટલે આ પોચા પોચા બાલ એટલે હેડ કે થાપ આવ્યો એટલે શું નખરા કરે પેલું ઉત્તરાયણ ઉપર લાવ્યું તું એ પહેરીને આવ્યું જાજે ને હમણાં થાપ આવ્યું. એટલે આ મેઠિયું નહીં એનું ભત્રીજો આખો દાડી એક તો ઊંઘ બગાડે, હવાર તો જઈને ભણવા મિલતા હું. એટલે વાઘ વાઘ આવ્યો.
હા કડવા
હા મેઠા કાકા તો કાકો ભત્રીજા ચો ફરી આયા?
તો ચમ બેઠા હો?
એટલે બે ભત્રીજા ચો ફરી આયા.
અલા ચિત્ર મોટો મારવા ગયો હતો.
હું એટલે હાલ ફુવારા ફિટ કરીને આવીને બેઠો હતો. કેવું હેડે બોલો?
ફુવાર અડધી રાતે ચમ ફિટ કરવા તમે ગયા હતા? વાઘ બાગ નતો આવ્યો?
તો તમે ગયા તો
હું તો ખાલી પેલો જ દેખવા ગયો હતો.
અલ્યા અલ્યા આ મેઠી પોઈન્ટ તો જબરો મારે, મને લાગે હે વાઘે કાકા ભત્રીજાને દોડાયા હે. મારા ચીડી તો પડ્યો તો નિયો ના પડ્યો હે લાગે હે, પૂછવા દે. ચમ એટલે તમને વાઘ યાદ આવ્યા ઘણા દાડે?
વાઘ યાર મારા મગજમાં સવારમાં રાતે સપનું આવ્યું હતું કે એટલે
મારા કાકાને એવું રાતે સપનું આવ્યું તો તમે તો બાજુ હુર્યા ને તમે તો ડરી જ જો.
હવે એટલે હાલ તમે સપનામાં દોડ્યા હતા કે હું?
હાલ નહીં, કાલ કાલ રાતે.
અમે ચો ઉડ્યા હશો યાર.
ઓવે એમ કહો, મને કીધું વળી સપના વાઘ બાઘ આવ્યો દોડ્યા હોય.
દોડ્યા નહીં, ખાલી સપનું જાય તું ખરાબ વાઘનું.
વાઘનું સપનું આવ્યું હતું તે તો ફુવારા ભત્રીજો હીના. એટલે મેં હુર્યો તો વિચાર્યું, હુર્યો હુર્યો વિચાર આવ્યો, કીધું બે ફુવા બે લાઈનો ફૂટ કરવા રહી જઈ, એ કીધું જાતા હું કરી નાઈને એટલે બેઠો તો.
હું ક્ષેત્રમાં નકર એ જ આપણે હુર્યા હોત.
હારું હેડો તા ને હુરે હેડો જઈ હેડો.
હેડો.
મારે આ તો ઘેર કોઈ હે ના કે હું આ તો તમારે ઘેર હુરું કરો હેડો પથારી બસ.
હેડો, હું તો આટલે હુર્યો.
ભત્રીજા તો આટલે હુર પરો
હા ના રે ભાઈ, મને તો રાતના ભૂતની બીક લાગે, હું તો મારા કાકા પાણ હુરું.
ગમે ગણો ના ગણો પણ મેઠો અને એનો ભત્રીજો બી આજ વાઘની વાતો હવારો ના કરી, દાળમાં કોક કાળું તો હે. ઉરવા દેજે મને તો રાતના વાઘ તો આવ્યો તો હવે ઓરિજિનલ હતો કે ડુપ્લિકેટ હતો ખબર નહીં કે ભાઈ આ એના ભત્રીજે મસ્તી કરે. અરે ભત્રીજા એક વાત કહું આવજી, રાતના તું આપણે ઉત્તરાયણ ઉપર પેલું લાવી તું વાઘ વાળું પહેરવાનું, એ તું કોઈ મજાક કરી હતી મારો હે?
બોલો. હા, મેં તમારો હે ના ચલ.
હવે સારું હેડ, તો વાત કહેતો તો એવું સપનું આવ્યું તું. સો ટકા વાઘ આવ્યો, મને તો ડર લાગે.
હા રોડો.
એટલે મેઠા તાર બાજુમાં જગ્યા હું એ હુરું પરો.
હા, આયરત ત્રણ જણા ભેગા ઉરો પરા.
ના રે ભાઈ, હું મારા કાકા ભેળો હુરું. હેડો તમે આવો રા, હેડો
એટલે હુરવા દે કે લ્યા, એ ડર લાગે છે લ્યા.
કાકા પેલી સાઈડ હુરો કે ચોડા?
એટલે ભત્રીજા હુરવા દે કે લ્યા, શું તું એ નખરા કરે હેડ બેડ કરે આજની રાત ઝાડા પરી, કાલ તો હું તો જા પાલનપુર ઘર રાખીને રહેવા જ પરા. કોઈ તો ક્ષેત્રો ક્ષેત્રમાં ડર લાગે છે.
સારું હેડો, મુએ આયો.
હુરવા
મારે જવું પડશે, હું ગમો નહીં મજા કોઈ.
હુરવા દે. એટલે મન તો એટલે કાલની રાતના એટલે વાઘના આછુમાં પડી હેડ ઊંઘવા દે છે, સપનું આવ્યું. એટલે નસકોરા મત બોલાવજે મેઠા, એટલે ઊંઘ આવે હુરવા દેજે નકર મને થાપ આવ્યું.
એક તો અલા બિલાડું બોલે, એમાં ઘરમાં બિલાડું વિવણું
એટલે ભત્રીજા આખો દાડી હેરાન ના કરવાનો, વાઘ શી રાતનો ઉજાગરો હુરવા દે તું થાપ થાપ.
હે. સીટું જાકી યાર, એક તો બિલાડું, એક તો મોઢા કન મોઢું લાવે યાર.
અલ્યા એક તો હું બબાલ કરી યાર, તો હુરબા તો દેતા જ નહીં.
ભત્રીજા યાર તમારા ઘેર તો યાર એકલા યાર બિલાડા રે કે આ નસકોરા ચિયો બોલાવે?
આ બિલાડું લે વિવણું યાર.
એટલે થાપ આવશે મેઠા યાર, તું નસકોરા બોલાવે.
હું નહીં બોલાવતો, તું બોલાવે કઈ વાત નહીં.
એટલે નથી બોલાવતો હું યાર, તું બોલાવે યાર નસકોરા હુરવા દે ચૂપચાપ મને. એટલે મેઠા તારા નસકોરા એટલે વાઘ જેવા ચમ બોલે?
એટલે હું નથી બોલતો યાર, હું તો કાંઈ ચૂપચાપ મોઢા પર ઓગળી રાખીને ઉઈ રહ્યો.
એટલે મેઠા ચીડી ભાળ.
શું આવ્યું? કૂતરું આવ્યું?
એટલે ભોંડ લાગે હુરવા દે.
એટલે ભૂંડડા હોય રહી જ છીએ.
એટલે ભત્રીજા આવે તું હુરજે બરો નસકોરા બોલાવે કે હવા ચોકલેટ નહીં લાગે.
લે કાકા, હું નહીં કરતા, આ પાછળ દેખો તમારા ભોંડ આઈ ભોંડ.
એટલે થાપ આવશે એટલે શેડું જાકી હમણે.
સીટુ જાજી, સીટુ જાજી લે હોય એક તો.
ભત્રીજા તું મને આખો દાડો તો એવી ઓવર એક્ટિંગ કરે.
અલા ડૂચો ભરે યાર.
એટલે આ ઉંદેડો છે ઉર ભરો ઉર ભરો. અરે બેઠા યાર તું હુવા દે યાર, હવે અડધી રાતે મત આહાડ.
થાપ
એટલે મને ભાઈ ઊંઘમાં આવશું હું તો પાછો હુર્યો.
પણ થાપ મારી તો ડૂચો ના ભરે, તમે દેખજો કડવા પાછળ ઉભે
એટલે લોહી ચમ આવ્યું એ?
સી યાર.
એટલે નહીં આવે લોહી એવું લાગ્યું મને. પૂરો ભરા હુરજે બરો ભત્રીજા તું યાર મને અહાડે આડમાં યાર ઊંઘમાં અહાડે.
તો કૈસું મોટું ઉપર યાર.
હું ને આ તો ઠંડુ ગાનું થઈ ગયું. તમે કાકા હોય તો નકર રાતના આવશો બરોબર ના.
અલ્યા અલ્યા બિલાડા હું થાપાવશું. અલ્યા હું હું નેનપણમાં અલ્યા તારા જેવા બિલાડા તો હે ને પકડી પકડી કોથળા ભરીને અલ્યા ભમાવતો હતો. તું હેડીએ પરું થાપાયું, મને હુરવા દેજો.
અલે ઉડવા દે કે યાર, આજ તો દાડે ઉડવા દે. એટલે પાછું ડૂચું ભર્યું યાર હાથ ઉપર.
અલ્યા મેઠા તારા ઘરમાં અલ્યા ઉંદેડે એના કરતા તો મારા ઘેર આવીને હુર્યો તો સારું હતું.
હું તો આ સાઈડ કરીને ઉડવા દઉં યાર.
હું રે બાજુ, હું એ બાજુ ફરી હુરું. અલ્યા મને
એટલે હું એકલો છું કા ઈ સાઈડ હુરું, હું આ સાઈડ હુરું.
આ બાજુ ફરી હુરવા દો મને.
અલ્યા કાકા,
એ બિલાડી ગાયબ થઈ ગયું ઘડી વારમાં.
આ ભત્રીજા બિલાડું અલ્યા બિલાડે તો પણ ના રોય. એટલે ભત્રીજા પાડે અલ્યા મને તો કોમ કરીને હુરવા દે છે, થાપાયું નકર હમણે.
એ ઉભા રહો કાકા, મન તો વગી તો હુરવા દો.
આપણે બિલાડી બિલાડી કરતા હોય, વાઘ આવે તો શું કરો તમે?
વાઘ આવે તો ભમાવું એમને એને તો.
અલ્યા એ વાત સાચી હો, હું એ ભમાઈ નાખું, હું તો પકડીને થાપ આવું હમણે. આ વાઘ શું આપણે એટલે વાઘ જેવા નહીં એટલે ભાઈબંધુ વાઘ જેવા. એટલે ભત્રીજા હરખું હુરજી ના કરો થાપ આવ્યું.
અલે અમુક
અલ્યા કાકા, મન કોક તોણી લઈને જા, દેખજો શું હે.
એટલે બેઠા પેલું હું આવું વાઘ છે, એટલે વાઘ છે.
અલે આ
એટલે પાંચ રૂપિયા હેઠા પડ્યા પારા.
એ કાકા, મન મેલી જાય જો.
દાડોથી કોઈ શિકાર મળતો નહીં, હવે મારે શિકાર ઢૂંઢવા જવું પડે.
જેટલા આવે એટલા થાપાવાની વાતો કરી.
મારે જ કોઈ કરવું પડે.
કડવા તમે કે હું વાઘને ભામાં ચમ ઉડ્યા હતા?
હો એટલે મારે એક બીમારી છે, તમને ખબર ના હોય તો કહી દઉં.
શેની?
એટલે સપનામાં દોડવાની તો તમે બે કાકા ઉતર્યો, તમે દોડ્યા ના.
અલા તમે દોડ્યા એટલે હું તો દોડ્યો તો.
અલે અમે તો
હવે તમે ચમ દોડ્યા તા મેઠા?
હું તો ખાલી શો માટે જ ઉડ્યો હતો, ખાલી પગના પગ દુખતો હતો કે છૂટો કરવા ઉડ્યો હતો.
બધા દોડ્યા એટલે તમે દોડ્યા પર ગાડે રે પ્રવાહ એક ઘેટું કુવામાં પડે બધા પડવાનું. સારું હેડો હુરા જમ. એટલે અડધી રાતનો ઉજાગરો એટલે તમારે ઘેર તો બિલાડો ઉંદરડા કળ નહીં કરતો.
એટલે બિલાડું તું, તમે શું વાઘ વાઘ કરો?
માર તો આજ બે હુરું યાર, માર તો આજ ઉજાગરો યાર.
એટલે કાકા, એટલે હું તમને શું કહું ખબર હે, મા કાકો પેલા જ છે.
હેડો. હમ, હમ.
એટલે બિલાડું હતું ને યાર, વાઘ કી.
એટલે ભત્રીજા એક તો તું એ યાર ઘડીકમાં આથી નાથી રગડી ન્યાચે જાય ને મને તારો મેઠા ને કાકા બેને ડર
એટલે સાચું કહું તો કાકા મને બિલાડું ખેંચતું હતું.
તમે બે યાર હુરો, હું પોણ જ કરવા જઉં યાર.
ના ના અમન બે એકલા ના હુરા, મુન ભત્રીજો તમે હેડો.
અરે આજ માર વારો યાર.
વારો કાલ રાખશે, હેડો હાલ પુરવા.
એ તો પેલા કાકાને કહી દેજો.
ભત્રીજા તારા ઘેર ના હુરવા ના પાડે તા કાકા?
મારા કાકાને તમ ના પાડું ખબર હે?
હા
તો એક તો પેલા બિલાડા હેરાન કરી, મારા કાકાને પેલા ઉંદેડા, એટલે તમારા ઘેર જઈને પૂરો.
હારું હેડો તાણી મારા ઘેર. હારો હેડો મારા ઘેર હુરા હેડો.
એ તો ઉંદેડા કે બિલાડા તો નહીં કે
ના ના કોઈ નહીં, હેડો તમે તાર. તમારા માટે અશી ફીટ કરાવો અશી.
હશે ની એસી એસી.
એટલે હવે અમે તમારે જેટલું તો ભણ્યા હોય એટલે ભત્રીજા યાર અમે શું કરો બરી જે હે બરી જે પાછું ઢાઢું પાણી પીવા બરી જે રાખીએ.
એ તો ભણ્યા ના આવે તો એ પેલા મેઘા છોકરા. અ બરી જ નહીં, ફ્રીજ ફ્રીજ.
એટલે આ મેઠા કહે છે તાર ભત્રીજા એટલે આ ભેડીઓની એલા મજાક ઉડાડે એટલે ખાલી
એટલે પણ મેં મેં કડવા કાકા, મેં તો મજાક ઉડાડી, મેં તો ખાલી એમ જ કીધું.
એટલે હું તારા તારા કાકા
અલે પેલી હું હમણાં દિવાળી જી પેલો શું કે સેમસંગ કે ચો મોબાઈલ કી નવો નીકળે
સેમસંગ.
સેમસંગ નો લ્યા.
હીરો લાવે તો મારો શું કે પેલો સેમસંગ નો આવે યાર.
આ તા ભત્રીજો આખા ગોમાં ગમા કે સણસણિયું લાવ્યું, સણસણિયું લાવ્યું.
સનસની ના તો કહેતો તમાર કોનમાં ઠીઠી છે. હું સેમસંગ કહેતો.
અલ્યા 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 મોટા, અલ્યા હું ખાલી આજ તારા કાકાથી બે વાર મોટો પણ ખાલી મને ધોતી પહેરવા આદત નહીં પડી એટલે યાર આ દેખો લે યાર. તું આજ વધારે બોલ્યો તો હું વાઘને ઉપાડીને નોખતા છું વાઘના કને.
હારું હેડો, હારું હેડો.
હેડકી યાર, ઊંઘ આવે યાર.
હેડજો, એક તો ઊંઘ આવે ને એક તો.
એ આપણું ઘર રહ્યું વગીએ ને.
અ, અલે આ તાણી જો કાકા, કડવા કાકા ઘર શું મસ્ત હું તો ડુહાય ના. અલે આ કડવા કાકા તાળું તો મારી હોકલે ના મારી ના હો. અલે આ કાકા, આ ભાગ, અલે કાકા ભાગ રહ્યો.
અલ્યા એ ખોણની બોરી પડી છે અલ્યા ભત્રીજા હુરવા દેજે અલ્યા મગજ જતા.
અલે આ કાકા તાણી વહેલા કોકી આ મુઠો કરી.
હારો હેડો હુરો હેડો. અલ્યા
પડે યાર.
અલ્યા એ અંધારામાં મોટો નહીં દેખાતો, બરસ બરસ ગોળ કરું.
આ ગોળ ચાલુ કરો કે યાર.
અલ્યા તમે એ પડો મને પાડો. પૂરો હવે દેખો ને પૂરો.
હા,
તું ભત્રીજા વચ્ચે ઉડજે અલ્યા, ચપ્પલ કાઢે પૂરો અલ્યા.
ચપ્પલ.
કાકા બુટી મેઠા તાર છે ઉર પર બુટ પહેરી. અલ્યા મેઠા મોચોમાં તલાય હોય અલ્યા, ચૂપચાપ હુરજા, તમને કળ નહીં પડતી અલ્યા કાકા ભત્રીજાની યાર.
હવે હું નથી હલાવતો.
એ કડવા કાકા, હું નહીં કરતો, મારા કાકો કરી, મારા કાકાને કહો મને નથી બોલ.
હું કહું તમારા કાકા ભત્રીજા માં ઘેર જ મુકાવા કળ કરીને હુરો એલા મોચો ભાગશો પર એક છે એ.
મને તો હુરવા દઈ દી યાર, તમે શું તમે યાર.
એટલે મારા ઘેર બિલાડો તોય ત્યાં મેઠિયા તું લઈને નહીં આવ્યો કે ખીજા ભરી?
હા, ગીજા ભરી હું નહીં લાવ્યો.
એટલે જાજો એમ થાપ આવજો હમણાં બિલાડો તો હું થઈ ગયું જા પેલી બાજુ જા હોય.
અલે કડવા કાકા, મેં તમને રસ્તા પૂછ્યું તું.
એ અલ્યા પણ આ તો મારી પાળેલી બિલાડી છે યાર, રહેવા દો યાર, જતી રહે ઉંદેડા ઘરમાં વધી જાય હું એ તો બોલે જાહે તમે હુરો પરા.
અલે જાગે આટલે જે બિલાડું, એક તો તમારે બિલાડા ગાડી દો.
અલ્યા એલા એનું નામ એવું મત તમે નામ એનું લો, એનું નામ ટીંગુડી હે, ટીંગુડી કો.
એ ટીંગુડી જતી રહેજો, અમન ઉરવા દેજે ટીંગુ.
ટીંગુડી. ટી- અરે આ તો ડૂચો ભરે લ્યા, ટીંગુડી કીધું યાર.
એ એ ટીંગુ ટીંગુ મોં ચાટીને જતી રે. મહેમાનને હેરાન ના કરવાનું, દૂધ પાવ કા ચા બિસ્કિટ પલાળી તું ચૂપચાપ બેહી જા. અલ્યા થાપ આવશું હમણાં, બિસ્કિટ બિસ્કિટ કા કોઈ નહીં આલું તું પર હ તો કોણ હે?
કડવા, આ બિલાડી નહીં, બિલાડો.
અલ્યા બિલાડો હતી બિલાડી કે અલ્યા મેં પા નાનપણથી મોટી કરી તને શી ખબર એટલે એના કપડે થાપ આવી પૂરવા દે.
પેલા તમે પાછળ દેખજો ને પછી અમન કહો.
અલ્યા વાઘ છે, અરે જલ્દી વાઘ છે.
આ ટોટિયો પકડેલા છૂટકા આવી ગયા. એ કડવા,
અલ્યા એ અલ્યા મેટા શું ડરાવે કોઈ છે એટલે દેખાય તને?
અલા બાકી દેખો હું માથા હેઠાણી યાર.
અલ્યા તારે ઉજાગરો હે તું હુરજે પરો લે. અલ્યા અલ્યા ભત્રીજા દોડાય દોડાય કરે હુરવા દેજે એલા ફોનની. અલ્યા કહું છું ફોનની ગોળી માર બિલાડી છે ટીંગુડી, અલ્યા હુરજે પરી એના દૂધ નહીં ભાઈ જે એનું દૂધ હતું એના વાડકામાં તમે ચા પી ગયા હુરો તો તમને અહીંયા બિલાડીનું સપનું આવ્યું.
કડવા કાકા આવું ના ચાલે, એના વાટકા મમન ચા પીવડો એટલે અમે બિલાડી નહીં.
અલ્યા તું તારો કાકો બે લેટવા હો પીજો ગમે તે વાડકામાં ચા. અલ્યા ટીંગુડી હમણાં તું માર ખાવાની હુરજે પરી ચૂપચાપ થાપાઈ.
થાપાવું થાપાવું જોઈ જી યાર, આવી ગઈ ગાયબ થઈ ગઈ યાર ઘડીક વારમાં.
અલ્યા પાછો હું તમને કહું ટીંગુડી વિદ્યા ભણેલી પાછી હો, એ ગમે તે નહીં સંત બિલાડી ને.
આયુ વાઘ આયુ.
શું આવ્યું?
આ તમારા ઉજાગરા લીધે આવું થાય. હેડજો, આપણે હવે જવું પડશે પેલે આપણી જગ્યાએ.
હેડો તમારા ભત્રીજાને ઘેર
તોય
ભત્રીજા ઈ હો આવતો એટલે સાઈડમાં બેહી રે એકલો ડરશે.
મેલ દો.
એટલે આ ટીંગુડી બિલાડી નાખો. હું આ જાહું ની આ થાપાવ. હેડજો તમે. અરે માર ચંપલ એટલે મેઠા વહે આવો, ડર લાગે.
હું તો ના આવું યાર.
એટલે ભત્રીજા હેડજો તું, આ તો તાર કાકુ તો ડરે હે.
હું તો જો કોક દેખાતો હું તો દોડીએ.
એટલે ખોણની બોરી છે, દેખજો, ખોણની બોરી નથી. એટલે તું હલે છે એટલે તમે મત ડરાવો એટલે મને.
પણ આ હમણાં તો કડવા કાકા ખોંડની બોરી મોટા નેચે પડી હતી.
એટલે ખોણની બોરી છે, આ પડી ચંપલ. એટલે ખોણની બોરી છે. એટલે આપણે તો કુદકા મારી મારી મોચો આખો કર્યો હોય. એટલે ભત્રીજા ખોણનું બોરું પડી છે.
ખોલું બોરું પડી
હેડો હેડજો, કટ કર દે બાપુ.
એમને એમ બધું હડે પોટલીઓ તો એમને એમ પડી.
ઓય જાતા વાળા. એ ભત્રીજા તું આટલા બે જાડ હવે તારો હે નહીં આ બુંગી તાર
એટલે તરત આવજો ને
અમે આવો લે, આમાં
હા
વાઘ આવશે તો હું તો એ સાઈડ આવ્યો દોડી.
પૈસા બાકી, પૈસા લઈને તરત આવો.
પૈસા બાકી લઈને આવરા. એટલે એ લખા બે કે માલ પટી ગયો.
એક કોટર પડી.
ચાલો રોકી યાર. હા અલ્યા અલ્યા ઘરા ગાયા ઊંઘાયા ચમ
એટલે પણ હું હતું એટલે તમે તો કોઈ દાડો પીતા નહીં.
માલ જોતો. અલ્યા અલ્યા મેઠા વાત કરજે. એટલે મોડી વાઘ વાળી.
આપણે તો ના ઓળખી યાર, મોટા માણસો થઈ ગયા, દારૂ અડ્ડો ગણાય દાનના.
એટલે આ મોટા માણસો અમે નહીં, પણ આ તો કોઈ દાડો દારૂ જ પીતા નહીં. મેં તો કોઈ દાડો જોયા
અલ્યા પણ હાલ યાર લખાજી એવું ટેન્શન છે યાર. વાઘ યાર ત્રણ દાડોથી હેરાન કરે.
ટેન્શન. એક પડ્યું છેલ્લું આ.
હાલ પડ્યું પણ તઈ મારી વાત સાંભળો, કોઈ ઉપાય હોય તો કયા ત્રણ દાડોથી યાર વાઘ હેરાન કરે છે યાર.
એટલે વાઘ છે એને તો હું હું વાઘ જ જેવો છું લ્યા.
હા તો પણ તમે પેલા સર્કસમાં કોમ ના કરતા તો પકડી જાઓ.
ઓવે પકડી નાખ્યું.
જે પૈસા દા હાર હેડો માલ તો આલો યાર, માથું દુખવાય ત્રણ દાડો ઊંઘ્યા વગર. હારો આ બેઠા તમે લાવો. એટલે ઊંઘમાં હોય યાર તમારે ઉજાગર બેહવા દો. લાવો હેડો માલ લાવો.
હું નથી.
બેસી બેઠા
આપણી જગ્યા અરે શેઠથી આપણે બચપનથી પીતા ને એવી જ જગ્યાએ.
ફ્રીજમાં ઢાઢું ઢાળ થઈ ગયું.
બેહો. એ અલ્યા વને તમ તું ઓહે લઈને ફરે?
એટલે મારા ભટલી લાગો સીધો રહેતો જ નહીં ઘેર, એટલે આગળ લાવું
અલ્યા પણ આપણે આવો ધંધો હોય તો ના લઈને ફરે. અલ્યા શીખે
લાવજે પહેલું પેક મન મારવા દો.
શીખવા દો કી.
વાત આજે ચેડિયામાં ધંધો તમારો એમ પછી એટલે આયરો આટલે એકલો મત બે પડતો થાય બેહો.
કડવા દસ મહિના બંધ કરીને આજ પાછું ચાલુ કર્યું યાર.
હો એટલે કરવું પડે યાર. હું તો બચપનથી નહીં પીતો, આ પીવું પડશે. વાઘનું ટેન્શન એટલે મગજ કોમ નહીં કર, નશો તૂટી ગયો.
શેનો વાઘ?
એટલે હું કહું બે દાડાથી વાઘ હેરાન કરે. અમે બિલાડી બિલાડી કરતા હતા. એટલે આ ખૂબ હેરાન કરે, હુરવા નહીં દેતો યાર. રાતનું કાઢવો તો પણ પેલા થોડું પણ પે
કાઢિયાલો વાઘ, ઘડિયાળું. મારી શકલ જોઈને જ નાઈ જાય વાઘ. હું તમને કહું, હું વાઘ જેવો જ લાગુ.
એ તો વાઘ તો વાઘ. અલ્યા પણ વાઘ અમારા મારા મેઠા ચીડી ચમ પડ્યો મને કારણ નહીં સમજાતું યાર.
આમાં તો કોઈ ના ડરાવતો. આ ગામી વાઘ જેવા ને એટલે મને ના ડરાવે.
કડક માલે લ્યા.
આપણો માલ છે, માલ કાનો
લો થોડો તમે તમે લગાવો કે વાઘને નહાડો. ભત્રીજા ભત્રીજા આમ આગું મત કરજો, આ બાજુ આ બાજુ ના
ગમે જેવો આ લખાનિયા માલ હારો લાગે.
પીવું છે.
ના ના છોકરા મત બગાડો લ્યા.
મેઠા દર ફેરે તને થઈ જાય. લે થોડું હે પીજે પરું વાઘ
લ્યા તમે વાઘોથી ડરી ગયા? લ્યા
લે, મને તો થયું પરું. આ આ આ આ વાઘ કાઢવા આવશે કે લે આપણે ઈવન પકડી લઈ જાવ.
વાઘોથી ડરી ગયા? એ એ એ હું તમારા વાઘ કાઢી મારા હાથમાં આવી જાય વાઘ.
ના મેં ચો પીધું તું.
હવે આ વાની ચડી ગઈ.
આ તો ભાઈ માલ છે,
એ એટલે ભત્રીજા પકડજે.
તારે પીવું છે
પેલા તો તમે મને એમ તો મને વચ્ચીઓ લઈને આવ્યો.
એટલે હું તમને લઈને આવ્યો.
તઈ બે મને વચ.
અલે કાકા, મને તો એકલાને બીક લાગે આવું રહ્યો એમ.
એ આયરો આયરો બે બે જી. અલ્યા હું તમને એક વાત કહું, પેલા તમે રહ્યા ને આ બધા મારા ઘેર ચમાઈ બેઠા હો, મારા ઘેર કોઈ લગન નહીં.
આ તમારું ઘર નહીં, આ તમારું ઘર નહીં.
અરે તઈ બે મને વચ લઈને લાયો તઈ બે.
આમ તો ને લે તમે મારી જગ્યાએ આવ્યા, હું તમારી જગ્યાએ નહીં આવ્યો.
અલ્યા પણ યાર હગા હોય તો એવું થોડું કે ગમે તે તારે ઘેર હેડે આવો. અલ્યા કંટ્રોલ નહીં આવ્યું, શું છે ચાપ આવો?
પણ પેલા શું કી પણ પેલા શું કી કે તમે મને ચમ લઈને આવ્યા? તો હું લઈને આવ્યો.
એ ચૂપ થા અલ્યા. વાહ વાહ વાહ. અલ્યા અમે અલ્યા નહીં વાત કરતા અલ્યા જમીન વેચાવાની, તું તું વચ્ચે તમ બોલે? તું ભા તું ભાજ્યો હે ભાજ્યો રે.
એટલે હું જો વચ્ચે બોલે યાર,
બોલો અલ્યા બોલો.
ભાજે તું યાર.
તમે બોલવા જેવું જ નહીં રાશિ નો.
કાકા, આ શું હે?
અલ્યા ભત્રીજા અમૃત લાવ્યું છે એટલે આ દેવો જોડે લડીને તું આ અલ્યા મેલજો અલ્યા આ બાજુ અમૃત છે અંદર. તું બે ટેપા પીહે કરો તો અમાર પઠ અમારે અમર થઈ જાય.
એ કાકા, ચોક વાઘ જેવો અવાજ ના આવે?
એટલે હમણાં થાપ આવજો, હમણાં બિલાડું એટલે તું હાલ મગજ મત ખાય. પણ મેં તમને દાડે મારું બાઈક આલી તું નિંજા, તમારે તોડી ચો લાવવાનું આવતું તું.
અલ્યા
મને તો પેલા બાઈક જ નહીં આવડતું, તમે વાત જ કરો અને તમે ચોથી આવી
આ મેઠો હશે, આ મેઠો હશે.
તઈ પેલા ભરત ગાડું લાવી તો નિંજન વાત કરો યાર.
નિંજા ચેટલાનું આવે ખબર પડે?
એટલે તમે કાકો ભત્રીજો એટલે મત પેલું કરો. મારા કન કરોડોની પ્રોપર્ટી હે.
તમારા ઘેર નિંજાની ચાવી
એટલે ઘેર જગાબા ગાડી પડી, જગાબા
જગાબા આ ચીવી ગાડી.
પેલી નહીં આવતી વિદેશમાં કરોડો વાળી.
ઓવે એ તો જમ્પર બમ્પર તૂટી જતી
પેલી પેમ્બર ગણી કે ચીકી રી હશે યાર. જગા
એટલે બમ્પર કરી બમ્પર કરી
એટલે બળદ ગાડાનું ઊંટ ગાડા ગાડી હશે.
ઓવે ઓવે.
પેલું લારા જેવું આવે ને એવું.
હા
મારા એટલે કાલની વાત કરું કરું કાલની વાત.
તો કારક પણ કને પકડી રાખે તમને.
એટલે મારા ખાતામાંથી કાલ પાંચ રૂપિયા ઉડી ગયા.
ઓહો,
એટલે પાંચ રૂપિયા ઉડે એમાં શું પેલું કરો તમે?
અલ્યા કાલ મારા ખાતામાંથી રૂપિયો ઉડે તો મેં ઓન નહીં કીધું, તું પોતની વાત ચમ કરી યાર?
એટલે એ એટલે એ મેઠા પાંચ રૂપિયા ચમચમ કમાવા તને ખબર પડે છે? એટલે
મને ખબર પડે યાર.
ચાર પાડા કૂટો ને સાડી પાંચ રૂપિયા મળી.
એટલે ચાર ના દસ થઈ ગયા, મોંઘવારી વધી. પેલા સો નંબર ઉપર પોલીસ આવતી, હવે એકસો એક ઉપર આવે છે મોંઘવારી.
તો એકસો આઠ ઉપર શું આવે?
એટલે મારી ગાડી આવે ફોર્ચ્યુનર.
એકસો આઠ
હો,
એકસો આઠ ઉપર તો પેલો હાબુ આવે લુગડે ધોવાનું.
હવે માર કામ હું રૂપિયા તો ભાઈ ચડકે કે નહીં ચડકે
અને એકસો બે ઉપર
એકસો બે ઉપર તો યાર મને નહીં ખબર હો.
તો બે પર શું આવે ભત્રીજા?
એટલે આ શું વેચો?
અલ્યા એ અલ્યા એ ના આવે.
આ આવે આ એકસો બે ઉપર.
અલ્યા મેઠા એકસો બે ઉપર તાર બાઈક નહીં આવતું.
ઓવે મારું આવે યાર.
એટલે તું
ત્રણસો બે ઉપર
ત્રણસો બે પર મારી ગાડી આવે સ્કોર્પિયો.
મગર આપણે આપણે રે ને આપણે મારી વાતો ગણ, હાલ એનું ઓપનિંગ નહીં કરવાનું.
ચાર લાઈ પેડા લાવ, પેડા લાવ.
એટલે એસી વાળી ખુરશી સિવાય બેસતો નહીં, મન તો બેહવા દે છે. હું આ આવડો મોટો છું, કદી દારૂ ને હાથ નહીં અડાડ્યો.
આ શું કીધું? ગંગાધર પીધું?
એટલે અમૃત છે.
અમૃત નથી,
એટલે મેઠા આપણે દારૂ પીવા કદી?
હાફ છે હાફ.
ના દસ મહિના
એટલે એ ભત્રીજા, એટલે અમે દારૂ પીવો તાર કાકો બે.
મને શિયા
મોઢું ઊંઘ
આગળ આવજો.
એટલે એ તો લ્યા હું ચૂસ્યું છે. એટલે તું એટલે ભત્રીજા મત એટલે
અલા બે દારૂ બંધ કરી દસ મહિના થયા યાર.
દસ
એટલે મારા વીસ મહિના થયા લ્યા.
આવી રહે.
એ ભાઈ તમારે શું કરવાનું? મારા પાંચ હજાર હાલવા કે નહીં હાલવા?
શેના પોચ હજાર?
એટલે શેના હતા?
બટાકા વેચ્યા નતા બારોબાર?
હવે એટલે અમારા ખેતરમાં બેઠા કે નતા વેચીએ તમે?
તમારા ખેતર જ છો મને એમ કીધું કે
એટલે હવે હાચું ના, એટલે આપણે શું ખેતરમાં
તમે ભાગ નતા રાખતા કોક ના યાર?
ભાઈ પેલા ને ભાગ નતો ભાગ્યો.
પણ તમે તો કડિયા કોમ જો છો, તમે જો ભાગ રાખો છો
ના ના આજે લેલું વેચી મારીશું પાંચ હજારમાં.
ના, દોડ્યું દોડ્યું
દોર્યું એટલે
ઓવે ઓવે તગારું તગારું.
દોડ્યું એટલે તગારું. એટલે મૂર્ખા કોઈ તને ખબર નહીં પડતી.
એટલે અમે તમારા જ્યાં ગધા મજૂરી નહીં કરતા. બેઠે બેઠે વેચો ને
એક પણ તમે કીધું કોને આમાં ગધા મજૂરી કરે છે?
એ તો તમે જ કહેતા હતા હાલ કે અમે જો આમ છો આમ છો.
અલ્યા ગદ્દા મજૂરી કરે ને તારી આવી ગઈ ઇન્ડસ્ટ્રી જિંદગી જો યાર.
એટલે આપણા કન આપણા કન આપણા આપણા કન સ્કોર્પિયો નહીં.
અ સ્કોર્પિયો ની સ્કોર્પિયો
એટલે હે કે નહીં મેઠા?
હે હે
એટલે તને ભત્રીજા ખબર નહીં, થાપાય તું ને એનું મારામાં.
પણ અ આગળ ના આવે, અ ગાડી મેલો.
અલ્યા પણ મારા હું તારા કાકો બે જે ધંધા કરે ને, અલ્યા ભલે ઘોડો ઘોડો ભલે ઘોડા બે છે મારા કન, ઊંટ કાઢા પણ નતો.
તો
અલ્યા દોઢ લાખ નો ઘોડો હતો. અલ્યા તમે દેખતા નહીં, ચશ્મા આયા છે ઘટાવજો પેલા.
ઘોડા નતું, પેલું ખાચરું હતું, ખાચરું
અલ્યા ખચરો દા ખચ્ચર.
એ ખાચર જ હતું.
અલ્યા તારા બાલ જોઈને ખચ્ચર જેવું લાગે તું મને.
તું ખાચરા જેવું લાગે
કરજો. એટલે થાપાયું. મેઠા મેઠા ભોરે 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 મેઠા વાત કરે. મેઠા અમે બે લડો તું દેખજે.
તઈ બે લડમ હોય બેઠો જ છું હાલ.
એ બા એ બા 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 અલ્યા પેલું કાચમાં હલા કે મરી ગયા.
લાગે ખરા ઓમ મારી જો લાગે ખરા.
અલ્યા મેઠા પાડો ને મને ધક્કો મારી તું કેવો બેઠો?
તો બેઠો જ છું કે ચો ઊભો થયો. અલા એ
એટલે થાપા હવે તો તમને તમને પાડ્યા, હવે તો કોઈ કોક.
શું છે શું છે?
અલા મને લાગ્યું હાલ હું ફૂલ નશામાં યાર.
અલ્યા એ માર મારા મારા ભાઈબંધમાં તડજો.
મારા આડા ઉપર આ પાવર નહીં કરવાનો,
અલ્યા અલ્યા એક તો મારે વાઘનું ટેન્શન અને તું રહ્યો ને મગજમાં ખા.
ઘોડામાં મેલ્યો
અલ્યા અલ્યા આપણે અમે દારૂડિયાથી વાત નહીં કરતા, દસ ફૂટ શેટા હેડો. હેડ હેડ મેઠા આપણે ઘેર હેડ. અમે રહ્યા ને અમે અમે અમે
તો તમે પીને આટલે
નેકળા
અલ્યા અમે
આયા છો.
આવી ગયો ને માર્યો હમણાં.
પણ અમે પણ દારૂડિયાથી વાત નહીં કરતા. રે મેઠા ઉભો કર.
દારૂડિયા દારૂડિયા ખચરાની માં મેલ્યો હમણાં ઘોડામાં.
અલ્યા મેઠા ઉભો કર. અલ્યા મેઠા અલ્યા મેઠા ઉભો કર કી.
અલા એ રસ્તો પાડે યાર. ઓછું પીતો હોય તો યાર.
અલ્યા ઉભો કર. અલ્યા મેં નથી પીધું અલ્યા. અમે એટલે અમે દારૂ બેસી વાત નહીં કરતા.
હવે હેડો.
હા, બીજી વાર આવજો મત ના બાટલો બાટલો ભોડા માર્યો.
એટલે એ હા હાલ હે ને મુર્યો ને ઉજાગરો હોય એટલે હું કોઈ કહેતો નહીં.
જાતા રહેજો. હાથ આ ઓગળા હાથ નેચો,
સવાર તારું સવાર તારી દુકાન
ઓ
ઓગળી નેચી.
બુકાન બંધ કરાવી દેવું.
કાકા,
એટલે આ તારી દુકાન બંધ કરાવી દેવું.
આ તમારાથી જે ઉખાડજો ને ઉખાડી લેજો.
એટલે આ તારી દુકાન બંધ કરાવી દેવું. એટલે તારી દુકાન બંધ કરાવી દેવું.
લે મેઠો કાકો ભોય પડે લે.
એટલે તારો કાકો છે, મારો શેનો કાકો? મારો તો દોસ્તાર તો હું થાપાવું.
અલા પણ હુવા દો કે યાર, ઘેર તો યાર.
એટલે હેડ જે તમે ઘેર જઈને હુવારું હેડો.
હેડો.
એટલે એ મેઠા પાડે લ્યા. બસ આ પછી એટલે પાડે લ્યા પણ
કશું હશે.
તમારા મોટા માં હુવારું હેડજો તમે.
આ તો કડવા કાકા ઘેર આરામથી ઊંઘું.
અલ્યા શું હુરે અલ્યા, એટલે શું હુરાડો અલ્યા એ અલ્યા અલ્યા એ કોઈ છેલ્લો પાડે અલ્યા, એ હુરવા દે અલ્યા, થાપાયું.
અલે એ
અલ્યા ભત્રીજા ઉભો કરતી એટલે કાકાને એટલે પાંચ રૂપિયાની પીપળ ખવડાવતી ઉભો કર, ઉભા દે. એ તું કોણ?
એ હું ચો હુરુ,
એલા ઘેર જા, બફાળો મત કર.
હું તમારો ભત્રીજો હું તો એક તો પેલું કરો. હા,
અલ્યા હવે ભત્રીજો શું કરો? બિલાડું બિલાડું મારું આવે ને તો કહેજે કે હાલ લપને લપકો મેં થાપાયું.
બીક લાગે. તમે આ સાઈડ ઉરો, મને વચ્ચે આવવા દો.
અલ્યા એ હાલ કોઈ મને મારે તો ખાલી કહેજે.
ના,
અલ્યા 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 કહેજે હું અલ્યા આ ભાજીનો હું તું ખાલી કહેજે મને.
અલા એ
અલા કોઈ નહીં મારા, તમે સીધા ઉભી જાજો.
તમ તો બે ગુટ પીવા વાળી, અમે તો બધા ચડી ગયું યાર.
અલ્યા એ બેઠા હું દારૂ નાખી અડાડતો બરાબર.
અલા કાકા, ઉભી જાજો, હેડ તો.
હું હાથ કદી આ બીજી અડાડે નહીં, કદી અડાડું નહીં. મને તો પગ દુખે હોમ રાખી એટલે આ બિલાડું રહ્યું મગજ ખાય, મો થાપાયું હોય એટલે હુરવા નહીં દેતું. અરે અરે ભાઈ અરે અરે બેઠિયા અલ્યા પેલા માર્યો લે. તારા કાકો સો ઉજો ઉડવા દે તો ફૂલ નશા માં દાવા દાવા વાળી કરતી એટલે.
અલા કાકા, મને ચપ્પલ તો પહેરવા દો.
અલા આવી ગયા.
અરે ભત્રીજા પડું પકડે લે.
અલા એક તો કોણ બિલાડી એક તો ચેડે પડી ગયું યાર. યાર હું માર્યો યાર બિલાડાને એમ. અલા બિલાડા ટીંગુડી ન પાડી તું. અલા આ એક તો ચી હેરાન કરે યાર, શું હેરાન કરે? એક તો ફૂલ નશામાં યાર, હાલ યાર હેરાન ના કરવાનું યાર.
અલે આ તો વાઘને તાપાવે.
એક તો સુખ શાંતિ યાર, ટીંગુડી યાર, કડવાજી બિલાડી હોય તારા ઘરની વાળી મારા માટે ક્યાં નહીં યાર.
અલે તો આ વાઘને તાપાવે હવે તો જોઈ લેજે. હવે હું તારાથી એવું કરું.
હા
બેઠા કોણ છે લ્યા?
હલે આ તાર બિલાડી મારું યાર.
લ્યા વીસ વાળી પોટલીનો પાવર છે મેઠા ને લ્યા આમને થાપાયું. લ્યા બિલાડું હતો થઈ ગયું, ચીંગુડી હતો. એટલે એ માથું ચીંગુડી આટલા મોટા બાલ નતા. એટલે આ વાઘ છે મૂર્ખા જોડ વાઘ છે.
અલા ભાઈ યાર.
અલ્યા છોડ, અલ્યા છોડ, અલ્યા વાઘ છે.
અલે કાકા, હું થયું?
અલ્યા એ મેઠા જોડે લ્યા આ બાઈની જોડે ના જોડે. અલ્યા પણ વાઘને તો આ તું ખબર ના પડે એવી બોલ.
અલે એ
અલ્યા બેઠા પાડે, અલ્યા બેઠા પાડે. અલ્યા દોડવા વાળી
કાકો પેલો આયો.